અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશને રિક્ષા વાનના ભાડામાં કર્યો વધારો. ગણતરીના દિવસોમાં શાળાઓ શરૂ થવાની છે, પરંતુ વાલીઓને શૈક્ષણિક સત્ર શરૂ થતા પહેલા મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશને રિક્ષા વાનના ભાડાનો વધારો કર્યો છે. ગુજરાતની જનતા પર વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે. જ્યાં ઘરનું બજેટ માંડ માંડ સચવાતું હોય ત્યાં સંતાનોની શાળાની ફીની સાથે હવે અન્ય ખર્ચામાં પણ વધારો થવા જઈ રહ્યો છે. શાળાઓ ખુલતા પહેલા જ વાલીઓ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. શાળાઓ શરૂ થતાં સ્કૂલ વાન અને રિક્ષાના ભાડામાં વધારો કરાયો છે. ગણતરીના દિવસોમાં શાળાઓ શરૂ થવાની છે, પરંતુ વાલીઓને શૈક્ષણિક સત્ર શરૂ થતાં પહેલા જ મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશન રિક્ષા વાનના ભાડામાં વધારો કર્યો છે. સ્કૂલ રિક્ષા અને વાનના ભાવમાં વીસ ટકાનો વધારો કર્યો છે. આરટીઓ રજિસ્ટ્રેશન, ફિટનેસ, પાસિંગનો બોજો આવતા આ ભાવ વધારો કર્યા હોવાની પ્રાથમિક માહિતી મળતી છે. રિક્ષાના ભાવમાં રૂપિયા સો અને વાનના ભાવમાં રૂપિયા બસો જેટલો વધારો થયો છે. આખા ગુજરાતમાં વર્ધીના ભાવ વધારાનો અમલ કરાશે. ગુજરાત સરકારી શાળાઓમાં ઉનાળુ વેકેશન લંબાવવામાં આવ્યું હતું. પહેલાં નવ જૂન સુધી ઉનાળુ વેકેશન આપવામાં આવ્યું હતું, પરંતુ મંડળોની રજૂઆત અને લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વેકેશનની તારીખો બદલવામાં આવી અને તેર જૂન સુધી વેકેશન લંબાવવામાં આવ્યું. આ વર્ષે કુલ પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું.
ખર્ચ તેમજ મોંઘવારી તેમજ અમારા વાહનોનું પાસિંગ, રિપેરિંગ જે બી હોય, જે બી એને લગતું હોય, પાસિંગનું છે, રીટેસ્ટિંગનું છે, અને આ તમામનો ખર્ચ વધતા આજે અમારે ભાડા વધારો કરવો પડ્યો છે. ઓટો રિક્ષામાં સો રૂપિયાનો વધારો કર્યો છે અને તેવી જ રીતે વાનની અંદર બસો રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવેલ છે.
આપણી વડોદરા એક સંસ્કારી નગરી છે. આપણે એનું ફળ ક્ષેત્ર ઓછું છે અમદાવાદ કરતાં, સુરત અને અમદાવાદ અને રાજકોટ કરતાં ફળ ક્ષેત્ર ઓછું છે. એટલે આપણે જે અમદાવાદના ગુજરાત રાજ્યના જે પ્રમુખે ધર્મેન્દ્રભાઈ જે ભાડા વધાર્યા છે એ મિનિમમ રિક્ષામાં સો રૂપિયા અને વાનમાં બસો રૂપિયા. એની સામે વડોદરા શહેરના સ્કૂલ વર્દીના પ્રમુખ તરીકે એક માનવતા દ્રષ્ટિ કરી કે આપણું ક્ષેત્ર ફળ ક્ષેત્ર ઓછું છે, એટલે આપણે મધ્યમ વર્ગના લોકો વડોદરા શહેરમાં રહે છે, એટલે આપણે મિનિમમ ભાડું રિક્ષામાં સો રૂપિયા અને વાનમાં સો રૂપિયા સરખું રાખ્યું છે. એટલે એમાં જે એમાં જે દર કિલોમીટરે બસો રૂપિયા વધાર્યા છે, એટલે આપણે દર કિલોમીટરે વધાર્યા નથી, આપણે માત્ર ને માત્ર સો રૂપિયાનો વધારો કર્યો છે. એટલે આપણે વડોદરા શહેરના સ્કૂલ વર્દીના પ્રમુખ તરીકે મેં આ અમદાવાદ કરતાં અને સુરત બધે કરતાં ભાડા ઓછા રાખ્યા છે એક માનવતાની દ્રષ્ટિએ. અને મધ્યમ વર્ગના લોકો છે અને મધ્યમ વર્ગના વાહનોવાળા છે, એટલે અહીંયા આપણે ભાડું ઓછું રાખ્યું છે. અત્યારે અમારી સ્કૂલ બંધ છે અને અમારી સ્કૂલ બંધ થઈને ચાલુ થશે એટલે અમે વાલીઓને જણાવી દઈશું કે અત્યારે માત્ર ને માત્ર અમદાવાદ કરતાં સો રૂપિયાનો જ વધારો થયો છે. એટલે વાલીઓને બી ખબર તો પડશે, એ બી મીડિયા સમાચાર જુએ છે કે ત્યાં આટલું વધારો થયો છે, એટલે એ લોકોને તો ખબર જ પડે કે રિક્ષાનું ભાડું કે મીટરનું ભાડું કે બસનું ભાડું કે રેલનું ભાડું વધે એટલે પબ્લિકને તો ખબર પડવાની જ છે કે સીધો એની પર બોજ જાય છે. આજે જેવો જ બે રૂપિયા દૂધનો બોજ પડ્યો એટલે બધો ખર્ચ સરવાળે તમે જાઓ તો આ પબ્લિક ઉપર જ બોજ પડે. એટલે અમે લોકોએ વડોદરા શહેરમાં નોર્મલ ભાડું વધાર્યું છે, એટલે અમારું માનવતા દર્શાવી. અને જે અત્યારે અત્યારે જે ચેકિંગ ચાલી રહ્યું છે એ ચેકિંગના આધારે જે પ્રાઇવેટ ગાડીઓ છે એને ટેક્સીમાં કન્વર્ટ કરે તો સો રૂપિયા અમે લોકો એટલે વધાર્યો છે, એનો ટેક્સ વધે છે, એનો વીમો વધે છે. અને અહીંયા કાયદાસર સરકારમાં ગાડી પ્રાઇવેટ ગાડીઓ અહીં ચાલશે ને એમ કમ્પલસરી એનો કમ્પલસરી ટેક્સ અને ચેકિંગ ચાલશે, એટલે આ ભાડો વધારો કર્યો છે. જો આમાં કેવું છે, વાલીઓ મધ્યમ વર્ગના હોય એ રિક્વેસ્ટ કરે, બાકી મને એવું નહીં લાગતું કે અહીં gujarat શહેરમાં કે વડોદરામાં કોઈ જગ્યાએ વિરોધ નામની કોઈ વસ્તુ જ નથી રહી, કોઈ વસ્તુ રહી નથી. મને જ્યાં લગી હું જાણું છે પહેલાં પબ્લિક હતી, આજે તમે જુઓ બે રૂપિયા દૂધનો વધારો થઈ ગયો, કોણ બોલ્યું? કોણ કોઈ બોલે છે? કોઈ નથી બોલતું. અહીંયા આપણા તો એ સહન કરવા પબ્લિકને એક આદત પડી ગઈ છે મૂંગે મોઢે સહન કરવાની, પેલાના વધ્યા તો મારાય વધ્યા. એટલે અહીંયા જાગૃત પબ્લિક નથી. ખરેખર મારું તો એવું માનવું દરેક વસ્તુમાં જાગૃતતા હોવી જોઈએ અને વિરોધ કરવો જ જોઈએ.